જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે દેવાયત પંડિતના ગુરુ શોભાજી મહારાજની આગમવાણી છે અને આ વાણી દેવાયત પંડિત પોતાની ઘરવાળી સતી દેવલદે નારને સંભળાવે છે. શું કહે છે? એવા દેવાયત પંડિત દાડા દાખવે રે, સુણો તમે સતી દેવલ દેના, આપણા ગુરુએ આગમ ભાખ્યું રે, જૂઠડા નહીં રે લગા, લખ્યા રે ભાખ્યા રે સોઈ દન આવશે. સંત દેવાયત પંડિત દેવલદે નારને શોભાજી મહારાજે જે આગમવાણી ભાખેલ છે તેના વિશે સમજાવતા વાત કરે છે કે દેવાયત પંડિત દાડા દાખવે. આ દેવાયત પંડિત દાડા એટલે દિવસો, દાખવે એટલે દેખાડે છે કે આવા દિવસો આવશે એમ. સુણો તમે સતી દેવલ દેનાર, તમે એ દેવલ દેનાર સાંભળો, આપણા ગુરુએ આગમ ભાખ્યું. આપણા એટલે બેયના ગુરુ શોભાજી મહારાજ હતા, એટલે આપણા કીધું, નહીંતર મારા ખાલી જ કહે ને એમ. હે, દેવલદેના ગુરુ પણ શોભાજી મહારાજ હતા અને દેવાયત પંડિતના ગુરુ પણ શોભાજી મહારાજ હતા, એટલે આપણા શબ્દ વાપરો કે આપણા ગુરુએ આગમ ભાખ્યું, જૂઠલા નહીં લગાર. કે જે આગમ ભાખ્યું છે એ બિલકુલ એક લગરીક લગાર પણ એ ખોટું નથી. લખ્યા રે ભાખ્યા સોય દિન આવશે. જે એને લખ્યું છે, ભાખ્યા મતલબ જે બોલ્યા છે, સોય મતલબ એવા દિવસો આવશે. હવે કહે છે, પોરો રે આવ્યો રે હવે પાપનો, ધરતી માંગે છે ભોગ, કેટલાક ખડકે સંહારશે, કેટલાક મરશે રોગ. બરાબર? પોરો રે આવશે કે પછી આવ્યો. જ્યારે સતી દેવલદે નાર દેવાયત પંડિત શોભાજી મહારાજ જ્યારે હતા ત્યારે તો સારા દિવસો હતા, પણ અહીં પોરો આવશે રે સંતો પાપનો, બધા સંતોને કહે છે. પોરો એટલે સમય, એવો સમય આવશે અને ધીરે ધીરે આવવાનું ચાલુ પણ થઈ ગયું છે. પાપનો પોરો, બધા લોકો અધર્મના માર્ગે વળી જશે, પાપના માર્ગે વળી જશે. સો ટકામાં પાંચ ટકા લોકો પાસે સત્ય રહેશે, પંચાણું ટકા અધર્મના માર્ગે ચાલશે, પાપી બનશે. આ સમય પાપનો આવશે, પોરો એટલે. ધરતી માંગશે ભોગ અને ધરતી ભોગ માગશે, મનુષ્યનો ભોગ માગશે ધરતી. કારણ કે જ્યારે ધરતી ઉપર જ્યારે જ્યારે પાપ વધે છે ત્યારે ત્યારે માતા ધરતી આ સહન કરતી નથી અને એ ભોગ માંગશે, મનુષ્યનો ભોગ માગશે. કેટલાક ખડકે સંહારશે, કેટલાક ખડકે એટલે તલવાર, ખડક તલવારોથી સંહારશે, મતલબ કેટલાક તલવારોથી કેટલાકને કાપી નાખવામાં આવશે અને કેટલાક મરશે રોગ, કેટલાક એવા રોગો ભયંકર ફાટી નીકળશે અને એ રોગમાં સપડાઈને મરી જશે. આપણે જુઓ, અત્યારે રોગ તો આવી ગયો, હમણાં વચ્ચે આપણે જોયો કોરોના રોગ આવી ગયો, એની પહેલાં રક્તપિત્ત નામનો રોગ આવી ગયો. રક્તપિત્ત નામનો જ્યારે રોગ આવ્યો હતો ને એ પહેલાં દેવાયત પંડિતને દેવલ દેનાર થઈ ગયા છે. રક્તપિત્ત નામના રોગમાં કેટલા મરી ગયા. પછી આ કોરોનામાં તો લાખો કરોડો માણસો મરી ગયા, હિસાબ કિતાબની એની કોઈ હિસાબ હિસાબ જ નથી, બરાબર? એની કોઈ ગણતરી જ નથી આખા વિશ્વમાંથી. એટલે રોગમાં મરી ગયા કેટલાય, સાચું પડી ગયું, બરાબર? અને કેટલાક ખડકે સંહારશે. તો ઘણાય તમે જુઓ ખડકથી તલવારોથી ઘણા એના મારી નાખે છે, બરાબર? હવે કહે છે કે પહેલાં પહેલાં પવન ફરકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે હારે હનમો વીર. વાહ, પહેલાં પહેલાં કે પવન ફરકશે. હવે જો રોગ આવી ગયો, બરાબર? રોગોથી કેટલાય માણસો મરી ગયા, એ સાચું પડી ગયું, અને હજી રોગ ચાલુ જ છે, હજી ખતરનાક રોગો આવશે, બરાબર? અને ખડક મતલબ તલવારો અત્યારે ઘરે ઘરે આવી ગઈ છે.
બરાબર? એટલે હવે સમય પાપનો પોરો હજી પૂરો નથી આવ્યો, હજી પાપનો પોરો બાકી છે, પૂરો નથી આવ્યો. એટલે પહેલાં પહેલાં પવન ફરકશે. તમે જુઓ કેટલા વાવાઝોડા આવી ગયા, તાયતે વાવાઝોડું આવ્યું, એ પહેલાં કેટલા વાવાઝોડા આવી ગયા, પવન ફરકશે, કેટલા અનેક વાવાઝોડા આવી ગયા અને આવતા જ રહે છે દર વર્ષે, બે વર્ષે, ત્રણ વર્ષે. ભયંકર વાવાઝોડામાં અનેક માણસોનો વિનાશ થઈ જાય છે, પશુ પક્ષીઓનો વિનાશ થાય છે, વૃક્ષોનો વિનાશ થાય છે. એટલે પહેલાં પહેલાં કે પવન ફરકશે. એટલે વાવાઝોડા આવી ગયા કેટલા એ સાચું પડી ગયું, બરાબર? નદીએ નહીં હોય નીર. તમે જુઓ કેટલી નદીઓ સુકાઈ ગઈ છે. એમાં મુખ્ય મુખ્ય જે સતી નદી છે એ ચાલુ છે, હે, જેમ કે ગંગા, યમુના, સરસ્વતી, કાવેરી, અલકનંદા, બ્રહ્મપુત્રા, હે, આવી સતીઓ નદી જે છે ને એ હજુ ચાલુ જ છે. સતી નદીને વાંધો નથી આવતો. નદીએ નહીં હોય નીર, ઘણી નદીઓમાં નીર નથી અત્યારે, નીર સુકાઈ ગયા ઘણી નદીઓમાં. એટલે સાચું પડી ગયું, પચાસ ટકા તો સાચું પડી જ ગયું છે. પચાસની મારે અંદાજે તો પંચોતેર ટકા સાચું પડી ગયું છે, બરાબર? હવે પચીસ ટકા જ બાકી રહ્યું છે. તો નદીએ નહીં હોય નીર તો નદીમાં નીર જ ખૂટી ગયા, નથી રહ્યા. હવે વરસાદ આવે ત્યારે જ નદી ચાલુ હોય, પછી સુકાઈ જાય છે મહિના બે મહિનામાં. નર્મદા, ગંગા, ગોમતા, ગોમતી, યમુના, હે, એની જેમ તો સતત ચાલુ રહેતી જ નથી. એ પણ સાચું પડી ગયું, પચીસ ટકા, પંચોતેર ટકા કે પચાસ ટકા. ઉત્તર દિશાથી સાહેબો આવશે હારે હનુમો વીર. ત્યારે આવું બધું જ્યારે હાહાકાર મચાશે દુનિયામાં, હાહાકાર મચશે, અધર્મનો વધારો થશે, ધર્મ ધીરે ધીરે ઘટવા લાગશે, ત્યારે ઉત્તર દિશાએથી સાહેબો આવશે હારે હનુમો વીર. ત્યારે ઉત્તર દિશા તરફથી સાહેબો આવશે. સાહેબો એટલે કોના તરફ ઇશારો છે? સાહેબો, સાહેબો શબ્દ વાપરો છે, બરાબર? ઉત્તર દિશાથી સાહેબો આવશે હારે હનુમો વીર. સાહેબો આ એક નારીના ઘરવાળાને સાહેબો કહેવામાં આવે છે. હમ એક જે નારી હોય એનો ઘરવાળો જે હોય એને સાહેબો કહેવામાં આવે છે, બરાબર? તો અહીં નારી કોણ છે? ધરતી માંગશે ભોગ, પહેલાં આગળ બોલી ગયા ધરતી, એટલે માતા ધરતી, એનો સાહેબો કોણ છે? એ જ પુરુષ, હે, એ જ કલ્કી અવતાર ધારણ કરશે. ઉત્તર દિશા તરફથી સાહેબો આવશે હારે હનુમો વીર. એટલે માતા ધરતી, જેમ આપણે કહીએ છીએ પુરુષ અને પ્રકૃતિ, પ્રકૃતિમાં બધું ધરતી આવી જાય, ટોટલ વસ્તુ આવી જાય પ્રકૃતિમાં, અને પુરુષ એટલે આત્મા કયો. કલ્કી અવતારની અંદર જે આત્મા હોય આત્મા કયો. આત્મા શુદ્ધાત્મા પરમાત્માનો અંશ આત્મા શરીર ધારણ કરી કલ્કી અવતારને ધારણ કરી ઉત્તર દિશા તરફથી આવશે અને હારે હનુમો વીર હશે.
હવે ઉત્તર દિશા, જો ઉત્તર દિશા આપણે એમપી જે છે એ મધ્યપ્રદેશ કહેવાય છે, મધ્ય ભારત. કલકત્તા બાજુ એને પૂર્વ ભારત કહેવાય. પછી આપણું ગુજરાતને અમુક ભાગ રાજસ્થાનનો એ પશ્ચિમ ભાગ કહેવાય, મુંબઈ એ બધું દક્ષિણ ભાગ કહેવાય. તો ઉત્તર દિશા જેમ કે ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, બરાબર, જેમ કે હિમાલયના પર્વતો, હે પશ્ચિમ ઉત્તર પશ્ચિમમાંથી પૂર્વ દક્ષિણ પૂર્વ સુધી ચોવીસો કિલોમીટર સુધી વિસ્તરે છે, બરાબર. તેનો આધાર પશ્ચિમમાં નંગા પર્વત અને પૂર્વમાં નમચા બરવા છે, બરાબર. ઉત્તર હિમાલય કારાકોરમ અને હિન્દુ કુશ પર્વતોથી ઘેરાયેલો છે. તો આ હિન્દુ કુશ પર્વતોથી ઘેરાયેલો છે એ ઉત્તર દિશામાં હિમાલય છે. એ ઉત્તર દિશાની અંદર એ હિમાલયના ત્યાંથી પણ સાહેબો આવી શકે છે. કરોડો સાધુ હિમાલય પર્વતની અંદર છે, કરોડો સાધુ ગિરનારની અંદર પણ છે. હે તો આ રીતે ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ અને આ ઉત્તર હિમાલય, ત્યાં ગમે ત્યાં કલ્કી અવતારનો પ્રાગટ્ય થશે, બરાબર. અને એ આવશે સાહેબો, સાહેબો એટલે માતા ધરતીનો સાહેબો, કારણ કે ધરતી માતા એની જ છે ને, એમ પરમાત્માની જ. અને જ્યારે જ્યારે ધરતી માથે અધર્મ વધ્યો છે ત્યારે ત્યારે ભગવાન જન્મ લઈ અને આવે જ છે. કીધું જ છે ને, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતુ ભારત તદાત્મનમ દુષ્ટા વિનાશાય સાધુના અર્થે યુગે યુગે, બરાબર. આ જલ્દી જલ્દી બોલી ગયો છું, સમજી જજો આ વાણીમાં કે જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મ વધે છે ત્યારે હું હે અવતાર ધારણ કરી આવી અને અધર્મનો નાશ કરીને ધર્મની સ્થાપના કરીને જાઉં છું, બરાબર. આ જ રીતે સમજવાનું છે. તો હારે હનુમો વીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે અને હારે હનુમો વીર, મતલબ હાથે એની સાથે હશે હનુમાન જેવા વીર જતી, હે શક્તિશાળી, મહાબલશાળી, એ પણ સાથે હશે એમ. વાહ. હવે કહે છે ધરતી માથે હેમર હાલશે, સુના નગર મોજાર, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, નહીં એની રાવ કે ફરિયાદ, બરાબર. ધરતી માથે હેમર હાલશે. મિત્રો હેમર એટલે હથોડો થાય, હેમર એટલે હથોડી થાય.
લોખંડની હથોડીઓ, હથોડા આવે છે ને, એમ હેમરનો એક અર્થ લોખંડ પણ થાય. તમે જુઓ અત્યારે હેમરરૂપી હથોડાથી ઠોકી ઠોકીને અણુબોમ્બ બનાવવામાં આવે છે, રોકેટો બનાવવામાં આવે છે, મિસાઇલો બનાવવામાં આવે છે, ટેન્કરો બનાવવામાં આવે છે, તલવારો બનાવવામાં આવે છે. અનેક પ્રકારના હથિયારો અત્યારે લોખંડના હેમરના બનાવવામાં આવે છે, હથોડાથી ઠોકી ઠોકીને. હેમર એટલે હથોડો, બરાબર, લોઢું કે હથોડો ઠોકી ઠોકીને બનાવવામાં આવે છે ને. અને તમે જુઓ ધરતી પર હેમર હાલશે, હે તો તમે જોઈ લ્યો, રેલવે જોઈ લ્યો, હેમર રૂપી હથોડાથી ઠોકી ઠોકીને જેના પાટાને એ લોખંડનું જ છે ને બધું. રેલવે હાલી રહેશે ધરતી માથે, બસો જોવો, હે મોટરસાઇકલ જોવો, ફોર વ્હીલ જોવો, ટુ વ્હીલ જોવો, ટોટલ પ્રકારના ટ્રક તમે જોઈ લ્યો, બધું આ ધરતી માથે હેમર તો હાલી રહ્યું છે અત્યારે હાલમાં. બધું સાચું પડતું જાય છે કે ધરતી પર હેમર હાલશે, બરાબર. અને હેમરથી બનેલા હથિયારો પણ એ ધરતી માથે હાલશે, ચાલશે, એનાથી લોકો મારામારી કરશે, એનાથી લોકો મરશે. હે સુના નગર મોજાર, કારણ કે ધરતી પર હેમર હાલશે, આવા બોમ્બ મારા અને રોકેટ મારા અને મિસાઇલોના એટેક ને આ ને બધું થાય, એટલે સુના નગર મોજાર, ત્યારે સુના થઈ જશે નગર મોજાર, શહેરો, હે ગામડાઓ, શહેરો બધું તમને સુમસામ લાગશે, કારણ કે માણસોનો વિનાશ થવા લાગશે. જ્યારે હદ બાર આ પાપનો પોરો વધી જશે, હદ બાર અધર્મ વધશે, હે ધીરે ધીરે ત્યારે કલ્કી અવતારનું અવતરણ થશે. તો ધરતીમાંથી હેમર હાલશે, એ તો સાચું પડી ગયું. સુનાનગર મોજાર, હે તમે જોઈ લ્યો, ધીરે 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 જે જે લોકો દેશ વિદેશોમાં ગયા છે, શહેરોમાં ગયા છે, એ ધીમે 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 નગર એટલે શહેર થાય, નગર એટલે એક મોટું ગામ પણ થાય, ગામડું પણ થાય, બરાબર. ગામડા નગરનો કહેવાય, નગરને તો મોટા શહેર, શહેરને જ નગર કહેવાય. એટલે શહેરોમાં જે માણસો અત્યારે કમાવા માટે ગયા, શહેરોમાંથી બધા માણસો ધીરે ધીરે પોતાના ગામમાં આવતા રહેશે, પોતાના ગામડે, એટલે સુના થવા માંડશે મોટા મોટા શહેરો પણ, બરાબર. લક્ષ્મી લૂંટાશે લોકો તણી. હવે અત્યારે જુઓ, લક્ષ્મી એટલે ધન દોલત, આ લૂંટાશે લોકો તણી. હાલમાં બધે લૂંટ થઈ જ રહી છે ને લક્ષ્મીની, હે દિન દહાડે લોકો આ લોકોની લક્ષ્મી ધન દોલતને લૂંટી રહ્યા છે. લક્ષ્મી લૂંટાશે લોકો તણી. સાચું પડી ગયું આ બધું સાચું જ પડતું જાય. નહીં એની રાવ કે ફરિયાદ, એની કોઈ રાવાય નહીં લે, કોઈ એની ફરિયાદ નહીં લે.
જે થતું હોય થાય, થવા દે, જોયા રાખશે. એ પચીસ ટકા સાચું પડ્યું છે, કારણ કે પચીસ ટકા રાવ ફરિયાદ નથી લેવાતી, પંચોતેર ટકા લેવાય છે. એટલે હજી આ રાવ ફરિયાદ તો લેવાય જ છે, બરાબર? રાવ ફરિયાદ તો જે કોઈ આપણી સરકાર હોય એમાં રાવ ફરિયાદ તો લેવાય જ છે, એ તો ફાઇનલ છે હજી. એટલે એ આ આગમ હજી પચીસ ટકા જ સાચું પડ્યું છે, પચીસ ટકા નહીં દસ ટકા જ સાચું પડ્યું છે, બરાબર? બાકી નેવું ટકા તો રાવ ફરિયાદ લેવાય જ છે બધે. હે, લક્ષ્મી કોઈને લૂંટાઈ ગઈ હોય તો પકડીને આપી દે છે, બરાબર? પછી લક્ષ્મી લૂંટાશે, નાની નાની દીકરીઓ, હે, યુવાન દીકરીઓ, યુવાન વહુની આબરૂ પણ લૂંટાશે, તો એની હજી રાવ ફરિયાદ લેવાય છે. આવું બધું લૂંટાશે. લક્ષ્મીમાં દીકરી, નારી, વહુ બધું આવી જાય, એની પણ આબરૂ લૂંટાય છે, ધન દોલત પણ લૂંટાય છે. એની નહીં હોય કોઈ રાવ ફરિયાદ. રાવ ફરિયાદ તો હજી છે જ, દસ ટકા જ નથી લેવાતી અમુક અમુક રાજ્યોમાં, બાકી બધે લેવાય જ છે, બરાબર? તો હવે કહે છે, ખોટા પુસ્તક ખોટા પાનિયા ખોટા કાજીના કુરાન, અસલ જાદી ચૂડો પહેરશે એવા આગમના એંધાણ. ખોટા પુસ્તક ખોટા પાનિયા ખોટા કાજીના કુરાન. હવે જુઓ, ખોટા પુસ્તકો બનશે અને બની ગયા. હે, વેદો, પુરાણો, ઉપનિષદો, શાસ્ત્રો, હે, કુરાન, તમામ ગ્રંથો, તમામ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, જોરસ્ટિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, ટોટલના ગ્રંથો પણ ડુપ્લિકેટ અત્યારે બનવા માંડ્યા છે. બને છે ને? મનમુખી ગ્રંથો લખી લખી અને બજારોમાં વેચતા કરી દીધા છે. અરે અત્યારે તો ઘરે ઘરે પોગાડી રહ્યા છે ડુપ્લિકેટ ગ્રંથ. આ ખોટા પુસ્તકને ખોટા પાનિયા ઢોંગી પાખંડી લોકો ઘરે ઘરે વેચી રહ્યા છે અને લોકોને ફસાવી રહ્યા, અધર્મ ફેલાવી રહ્યા છે. સાચા જે હે સાચા શાસ્ત્રો, પુરાણો, વેદો, સાચા જે કુરાન છે એને દબાવી દીધા છે અને ખોટાને જગતમાં જાહેર કરી દીધા છે. અને ઘરે ઘરે ખોટા પુસ્તક પાનિયા બનાવી બનાવી અને ઘરે ઘરે વેચવા માંડ્યા છે. ખોટા કાજીના કુરાના, બધું ખોટું જ થવા, બધું ખોટું જ લખાઈ ગયું ટોટલ. મનમુખી લખી નાખ્યા છે, સાચું કાઢીને ડુપ્લિકેટ બનાવી અને જગતને બતાવી દીધું છે કે આમાં આમ નથી, આમ છે. પણ સાચા જે સાચા પુસ્તક, પુરાણો, ગીતા, કુરાન, બાઇબલ સાચું છે ને એને સંતાડી દીધું છે અને ખોટા લખીને બાયણે મૂકી દીધા છે. એટલે આ ધર્મ વધ્યો ને. અત્યારે તમે જુઓ, ખોટા જ લખવા માંડ્યા છે ઘણાય, વાળા વાળાઓ લખી લખીને મૂકવા જ માંડ્યા છે. હે, એટલે આ બધું ખોટું પડશે એમ. ખોટા પુસ્તક, ખોટા પાનિયા, ખોટા કુરાનો બધુંય લખાશે એમ.
અને લખાવા પણ માંડ્યું, લખાઈ ગયું, આપવાય માંડ્યા લોકોને ઘરે ઘરે. અને લોકો ઊંધા માર્ગે ચડી હોત ગયા, સાચાને ભૂલીને ખોટાના રસ્તે ચડી ગયા છે, ખોટું પકડી લીધું છે. કોઈ પાસે વિવેક તો છે નહીં. હે, અસલ જાદી ચૂડો પહેરશે એવા આગમના એંધાણ. હવે અહીં અસલ જાદી શબ્દ વાપરો છે. અસલ એટલે એકદમ નક્કર, ખરું, સત્ય. અસલ એ જ સત્ય, સાચું. અસલ જાદી શબ્દ વાપરો છે. જાદી જે શબ્દ છે ને એ નારીવાચક શબ્દ છે. તો અસલ જાદી ચૂડો પહેરશે, તો અસલ જાદી કોણ છે? અસલ જાદી એ જ માતા ધરતી. આ માતા ધરતી જ અસલ જાદી છે. અસલ શહેજાદી તો માતા ધરતી છે પુરુષની, કારણ કે માતા ધરતી જ આખા વિશ્વનું ભરણ પોષણ હે કરે છે અને આખા વિશ્વનું જીવન નિર્વાહ ચલાવે છે માતા ધરતી. એ જ અસલ કહેવાય ને. આ જ અસલ જાદી, બાકી બધી નકલ જાદી. અસલ જાદી તો માતા ધરતી છે. અસલ જાદી ચૂડો પહેરશે. અસલ જાદી છે ને ચૂડો પહેરશે. ચૂડો એટલે શું? ચૂડો કોણ પહેરાવે? અસલ જાદી. હે, તો અસલ જાદી એ માતા ધરતી, એનો એને ચૂડો કોણ પહેરાવશે? અસલ જાદો. એ કોણ છે? પુરુષ. એ જ આત્મા, એ જ પરમાત્માનો અંશ, એ જ કલ્કી અવતાર આવશે. અને અસલ જાદી આ માતા ધરતી સત્યનો ચૂડો પહેરશે અને ધરતી માથે સત્ય સત્ય છવાઈ જશે, પાપનો અંત આવી જશે, પાપનો નાશ થઈ જશે. વાહ, એવા આગમના એંધાણ, એવા આગમના એંધાણ છે. હા, દેવાયત પંડિત દેવલદેને કહે છે કે આગ આગળના દિવસો, આવા દિવસો આગમના એંધાણ છે. આ તમને નિશાની આપું છું, એંધાણ આપું છું કે આટલું બધું પાપ વધશે ને ત્યારે અસલ જાદી ચૂડો પહેરશે માતા ધરતી, એટલે સત્યનો ચૂડો પહેરશે અને પ્રભુ પાસે પ્રાર્થના કરશે અને પ્રભુ કલ્કી અવતાર ધારણ કરી અને આવશે અને અધર્મનો નાશ કરીને ધર્મની સ્થાપના કરશે. એવા આગમના એંધાણ છે. આ આગમવાણી એને ભાખીને કીધું છે કે આ નિશાની છે, આ એંધાણ તમને હું આપું છું. હવે કહે છે, કાંકરીએ તળાવે તંબુ તાણશે, સો સો ગાવની સીમ, રૂડી રે વેળા રળિયામણી, ભેળા અર્જુનને ભીમ. વાહ. કહે છે જ્યારે કાંકરિયો તળાવ છે, કાંકરિયો તળાવ ક્યાં આવ્યું? અમદાવાદમાં. કાંકરિયા તળાવે તંબુ તાણશે. કોણ? કાંકરિયા તળાવે તંબુ તાણશે કલ્કી અવતાર. હે, એ કાંકરિયા તળાવે તંબુ તાણશે, ન્યા તંબુ તાણીને રહેશે સો સો ગામની સીમ.
હો હો ગામની જે સીમ છે અને હો હો ગાવ, સો સો ગામની સીમ, ફરતા ઓરસ ચોરસ હો હો ગામ, સો સો ગામની સીમ અને સો સો ગાવની સીમ પણ એક ગાવે અઢી ત્રણ કિલોમીટર થાય. આપણે ત્રણ કિલોમીટર ગણો એટલે ત્રણસો કિલોમીટર ઓરસ ચોરસ, હે એ સો સો ગામની સીમ. બધાય હો હો ગામ, બધાય સો સો ગામ જેટલા બધા ગામો છે એની જે સીમો હશે એના ખેતરો આ તે સીમ કહેવાય ને, સીમ એટલે જંગલ જેવો વિસ્તાર, એ રૂડી વેળા રળિયામણ. એ ત્યાં એવી રૂડી એવી સુંદર વેળા, એવો સમય આવશે કે બધું તમને રળિયામણું લાગશે. કોણ જ્યારે કલ્કી અવતાર આવશે ને કાંકરિયા તળાવે તંબુ તાણશે ત્યારે બધાય સો સો ગામની જે સીમ છે બધા ગામોની એ રૂડી વેળા રળિયામણી, બધી તમને રળિયામણી લાગશે. અને એના ભેળા હશે અર્જુનને ભીમ. વાહ, પહેલાં હનુમાનજીનું કીધું, હવે એની સાથે અર્જુન પણ હશે અને ભીમ પણ હશે. આ બધા યોદ્ધાઓ આવશે કલ્કી અવતાર સાથે, યોદ્ધાઓ. હે વાહ. જતી સતીને સાબરમતી ત્યાં હશે સુરાના સંગ્રામ, કાયમ કાલિંગાને મારશે નકલંક ધરશે નામ. વાહ ભાઈ વાહ, જબરજસ્ત. હવે કાંકરિયા તળાવે તંબુ તાણશે મિત્રો, તો કાંકરિયા તળાવ અમદાવાદમાં આવ્યું, બરાબર? અને ઉત્તર દિશાથી સાહેબો આવશે એવું પણ કહેવામાં આવ્યું છે. તો હવે અમદાવાદની અંદર આ સંગ્રામ થાય કાંકરિયા તળાવ, બરાબર? હવે અમદાવાદ મધ્ય ગુજરાત કહેવાય છે. હવે અમદાવાદથી ઉત્તર દિશા તરફ કયા કયા ગામો આવેલા છે એની અંદર પણ કોઈ આ વીર પુરુષ પ્રગટ થશે, કલ્કી અવતાર પ્રગટ થશે, સત્પુરુષ પ્રગટ થશે. હવે અમદાવાદથી તમે જોઈ લ્યો તો આપણે અમદાવાદથી આપણે પોરબંદરને એ બધું પશ્ચિમ દિશામાં આવે, અમદાવાદની એક બાજુ પૂર્વ દિશા આવે, અમદાવાદથી વડોદરા ને ભરૂચ ને સુરત ને એ બધું દક્ષિણ દિશામાં આવે. પછી અમદાવાદથી ઉત્તર દિશા તરફ જે જે કોઈ ગામો આવેલા હોય, બરાબર, ત્યાં પણ પ્રગટ થઈ શકે છે કલ્કી અવતાર. ત્યાંથી પણ કોઈ સુરવીર પુરુષ આવી શકે છે અને સત્યની સ્થાપના કરશે. હે જતી સતીને સાબરમતી. હવે જુઓ તમે, અર્જુનને ભીમ પણ ભેળા આવશે. જતી સતીને સાબરમતી ત્યાં હશે સુરાના સંગ્રામ. જતી એટલે સાચા સંતો, સતી એટલે સાચી સાધ્વીઓ, અને સાબરમતી, સાબરમતી નદી અમદાવાદમાં જ આવી.
હે, જતી એટલે સાચા સંત પુરુષો હથિયારો ઉઠાવશે, તલવારો ઉઠાવશે. સતી, સાચી સતી નારીઓ પણ તલવારો ઉઠાવશે, જેમ ઝાંસીની રાણી થઈ ગઈ એમ. હે, અને સાબરમતી નદીને કિનારે કાંકરિયા તળાવ પાસે, મતલબ અમદાવાદમાં ત્યાં યુદ્ધનો આરંભ થશે એમ. હજી સમય આવ્યો નથી, બરાબર? ત્યાં હશે સુરાના સંગ્રામ, ત્યાં હશે સુરાના સંગ્રામ, ત્યાં વીર પુરુષો, સુરા પુરુષોના સંગ્રામ, ત્યાંના યુદ્ધ થશે. હે, ભીમ સુર વીર પુરુષ કહેવાય, ભીમ એક સુરવીર પુરુષ કહેવાય, અર્જુન સુરવીર પુરુષ કહેવાય અને હનુમાનજી તો સુરવીરોના સુરવીર કહેવાય. કલ્કી અવતારના બધા સુરાઓ, સાધુ સંતો, જતી સતી હથિયારો ઉઠાવશે. હે, હિમાલયના સંતો આવશે, ગિરનારના સંતો, આખા ભારતભરમાંથી ભારતભરમાં ભારતભરના સંતો હથિયારો ઉઠાવશે ધર્મને બચાવવા માટે. આ ચોખ્ખો આગમવાણીમાં કીધું છે. ત્યાં હશે સુરાના સંગ્રામ, ત્યાં સુરાઓના યુદ્ધ થશે. પછી ત્યાં કાયમ કાલિંગાને મારશે, નકલંગ ધરશે નામ. ત્યાં કાયમ કાલિંગો એટલે કળિયુગના માણસો અધર્મી પાપીને મારી નાખશે, ખતમ કરશે. હે, આ કળિયુગનો નાશ કરશે. કાયમ એટલે રોજે રોજ ખતમ, કાયમ માટે કાલિંગાને કળિયુગને મારશે, નકલંગ ધરશે નામ. નકલંગ નિષ્કલંક પ્રભુ, જેમાં એક પણ કલંક નહીં હોય, આ નકલંગ એ નામ ધરશે અને કળિયુગનો નાશ કરશે અને સતયુગની સ્થાપના કરશે કાયમ માટે. કળિયુગ ઉથાપીને સતયુગ સ્થાપી થાશે જગતને જાણ. દેવાયત પંડિત એમ બોલ્યા, એ છે આગમના એંધાણ. કળિયુગ ઉથાપી કળિયુગનો નાશ કરીને સતયુગ સ્થાપશે, સતયુગની સ્થાપના કરશે. થાશે જગતને જાણ, આખા વિશ્વને આની જાણ થશે એમ. જગત એટલે આખું વિશ્વ, આખા વિશ્વને આની જાણ થશે. દેવાયત પંડિત એમ બોલ્યા, એ છે આગમના એંધાણ. આ આગમના એંધાણ છે, બરાબર? તો હવે સમય નજીક છે, એક જ રસ્તો છે મિત્રો, ભક્તિ ભજન પ્રભુના નામ સ્મરણમાં લાગી જાઓ અને સત્યનો વિજય થાય એવી પ્રાર્થના કરો. હે, ધર્મનો વિજય થાય, અધર્મનો નાશ થાય, સત્યનો વિજય થાય, અસત્યનો નાશ થાય અને કાયમ માટે ધરતી ઉપર ફરીને પાછો સતયુગ આવે, લોકો બધા શાંતિ સુખ શાંતિપૂર્વક જીવન જીવે, તમામ જીવો. તો બોલો પ્રેમથી સંત દેવાયત પંડિતની જય, સતી દેવલદે માતાની જય, ગુરુ શોભાજી મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.